કેન્દ્રીય જળશક્તિ મંત્રીના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું ઉદઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકીયાનું નિવેદન હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ પોલીસ સ્ટેશન કાર્યરત થવાથી સુરતના નાગરિકોની સલામતી અને સુખાકારીમાં વધારો થશે આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા ધારાસભ્ય સંદીપ દેસાઈ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત ધર્મનંદન ડાયમંડના ચેરમેન અને સુરત ડાયમંડ બુશના ડિરેક્ટર લાલજીભાઈ પટેલ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે આપણા સુરત ડાયમંડ બોર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જે આજે ઉદ્ઘાટન થયું એમાં આપડા પોલીસ કમિશનર શ્રી ગેહલોજ સાહેબની મહેનત ગુજરાત સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુવાળી અહીંયા વસ્તુ આવશે આવે છે કસ્ટમ છે તો એના કેવી રીતે સેફટી ને સિક્યુરિટી રહે એવો વિચાર કરીને જે આ પોલીસ સ્ટેશન ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન નું આજે ઉદ્ઘાટન થયું એ બહુ જ સરાહનીય છે અને આપણે આશા રાખીએ કે આ એરિયા માં ખુબ જ સેફ્ટી શાંતિ અને સુખ રહેશે ધન્યવાદ એક સવાલ છે